ભારતીય જનતા પાર્ટીના ચહીતા બિલ્ડરો, ઉદ્યોગપતિઓ અને ભાજપના આગેવાન નેતાઓના ગેરકાયદેસર મકાનો, કરોડો અરબોની જમીનોમાં થયેલા ગેરકાયદેસર દબાણો ખુલ્લા નહીં કરવા અને જે ગરીબ માણસે રાજકોટ શહેરમાં પોતાની મહેનતની પાઈ પાઈ જોડીને ઝૂંપડું કે કાચું પાકું મકાન ઊભું કર્યું છે એને નોટિસ આપીને તોડી પાડવાનો રિવરફ્રન્ટના નામે જે કારસો ઘડવામાં આવ્યો છે એની વિરુદ્ધમાં રાજકોટ શહેર કોંગ્રેસ વતી અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ લાગણી, એક જ માગણી છે કે આપણા દેશના બંધારણે દરેક નાગરિકને ગૌરવપૂર્વક, સ્વમાનપૂર્વક માથે છત હોય એ રીતે જીવન જીવવાનો અધિકાર આપ્યો છે. કોઈ પણ રાજકીય પક્ષની સરકારનો અધિકાર નથી કે બંધારણનું અપમાન કરી ગરીબ માણસની છાતી પર બુલડોઝર ફેરવી એને ઉપર આબ અને નીચે ધરતી આવી પરિસ્થિતિમાં લાવે. અમે માગણી કરીએ છીએ કે રિવરફ્રન્ટ એ ગરીબના ઝૂંપડા, ગરીબના કાચા પકા મકાનના ભોગે હોઈ શકે નહીં. પણ છતાં એક ટકો કેસમાં સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં, અમદાવાદમાં ક્યાંય પણ કોઈ પણ નાગરિકનું ઘર તોડવામાં આવે એક ટકો કેસમાં, તો એને મનપસંદ એવી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. આ બાબતના નામદાર ગુજરાત હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના એક ડઝનથી વધારે ચુકાદાઓ છે. આવા ચુકાદાઓની અવમાનના કરી વિકાસના કોઈ પણ પ્રોજેક્ટ કે રિવરફ્રન્ટના નામે રાજકોટવાસીઓને બેઘર કરવામાં આવે અને ભાજપના નેતાઓના દબાણો માટે મૌન ધારણ કરવામાં આવે એ કોંગ્રેસ પાર્ટી તરીકે અમે ચલાવી લેવાના નથી. અને દસ તારીખે રાજકોટમાં જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવે ત્યારે એમને સવાલ પૂછવા માટે રાજકોટની જનતા, રાજકોટ કોંગ્રેસ જશે કે તમે જ્યારે પ્રધાનમંત્રીની ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારે દેશની જનતાને વચન આપ્યું હતું કે મારા પ્રધાનમંત્રી બનેલા પાંચ વર્ષમાં ગુજરાતમાં અને દેશમાં એક પણ નાગરિક નહીં બચે જેના માથે છત ના હોય. પણ રાજકોટમાં જ્યાંથી તમે પહેલી વખત ચૂંટણી લડ્યા એ રાજકોટ શહેરમાં તમે ઓછામાં ઓછા પાંત્રીસ હજાર લોકોને બેઘર કરવા માટે કેમ માંગો છો?